અંકલેશ્વરના નોબલ માર્કેટમાં લાગેલી આગના સમય પત્રકો પર હુમલો કરનાર ભંગારિયાને ઝડપી પાડતી અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ. તારીખ આઠ ત્રણ બે હજાર તારીખ આઠ ત્રણ બે હજાર પચીસના રોજ અંકલેશ્વર ખાતે આવેલ નોબલ માર્કેટના રોશની એસ્ટેટમાં આવેલ ભારત ટ્રેડર્સ નામના ગોડાઉનમાં આગ લાગી હોય તેવું દેખાતા બે પત્રકાર નામે ભરૂચ એક્સપ્રેસના તંત્રી મુતુજા અલી મસ્તાણી અને દીપ ભાસ્કર ન્યૂઝના પત્રકાર વિપુલ જાની દ્વારા શૂટિંગ કરતા હતા. તે વખતે રોશની એસ્ટેટમાં આવેલ ભારત ટ્રેડર્સ નામના ગોડાઉનમાંથી મહારૂફ નામનો માથાભારે શખ્સ પત્રકારો ઉપર હુમલો કરીને માર મારવાનું કહેતા અને ગોડાઉનમાં બંધ કરીને ખોટા ચોરીના ગુનામાં ફસાઈ દેવાની ધમકી આપતા મામલો બીચક્યો હતો. તુરંત પત્રકારો દ્વારા અંકલેશ્વર જીઆઈડીસી પોલીસને જાણ કરાતા અંકલેશ્વર જીઆઈડીસી પોલીસનો સ્ટાફ ઘટના સ્થળે પહોંચી ગયો હતો. એ પછી તરત પત્રકારો દ્વારા અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં અરજી સ્વરૂપે લેખિતમાં ફરિયાદ આપી હતી. ત્યારબાદ તારીખ બાર ત્રણ બે હજાર પચીસના રોજ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે એફઆઈઆર નોંધાતા આજરોજ આરોપીને.